Seema Haider પોતાના 4 બાળકો સાથે નેપાળ થઈને પાકિસ્તાનથી ભારત આવ્યા હતા, તે હવે ફરી એક વખત પાકિસ્તાન જશે? આ પ્રશ્ન છેલ્લા કેટલાક દિવસોથી સતત ચર્ચામાં રહ્યો છે. જમ્મુ અને કાશ્મીરના પહેલગામના હુમલા પછી કેન્દ્ર સરકારે પાકિસ્તાનથી આવેલા લોકોના વિઝા રદ કર્યા અને તેમને પાછા જવાનો આદેશ આપ્યો. આવી સ્થિતિમાં પ્રશ્ન એ જ ઊભો થાય છે કે શું seema haider પણ પાકિસ્તાન પાછા જશે? કેટલાક લોકોએ તો કહ્યું છે કે અન્ય પાકિસ્તાનીઓની જેમ સીમા હૈદરને પણ હવે પાછું જવું જ જોઈએ. જો કે તેમના વકીલ છે એપી સિંહે એમ પણ કહ્યું કે કેન્દ્ર સરકારનો આદેશ છે સીમા હૈદરના કેસમાં લાગુ પડતો નથી, કારણ કે તેમનો કેસ છે તે હજી સુધી કોર્ટમાં ચાલી રહ્યો છે. આ ઉપરાંત તેના બધા જ દસ્તાવેજો ગૃહ મંત્રાલય અને એટીએસ પાસે જમા છે. તેમણે એમ પણ કહ્યું કે seema haider જામીન સમયે મળેલા તમામ આદેશોનું પાલન કરી રહ્યા છે. આ સમાચાર એવા સમયે સામે આવ્યા હતા જ્યારે seema haider છેલ્લા 7 દિવસથી ચૂપ છે. તેમણે પોતાના છેલ્લા 7 દિવસથી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર એક પણ વિડીયો પોસ્ટ કર્યો નથી. પરંતુ જો વાત કરવામાં આવે, તેમણે હાથ જોડીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એક અપીલ કરી હતી અને એક વિડીયો પણ શેર કરવામાં આવ્યો હતો, જેમાં તેઓ એવું પણ કહી રહ્યા છે કે તેમને ભારત છોડવા દેવામાં આવે નહીં. જો કે ક્યાંક એવું પણ સામે આવ્યું હતું કે આ વિડીયો છે તે તેમનો જૂનો છે. ત્યારે સીમા હૈદરને લઈને જે મિથિલેશ ભાટી છે એમના દ્વારા પણ વધુ એક નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ મહિલા પાકિસ્તાનની છે તો પછી ભારતની કેવી રીતે હોઈ શકે? મિથિલેશે સીમાને તાત્કાલિક પાકિસ્તાન મોકલવાની માંગ પણ કરી છે.